કહેવાય છે કે ભવ સુધારવો હોય તો ભવનાથ જવું જોઈએ. Junagadh ના ગિરનારનું ભવનાથ શ્રદ્ધાળુઓ માટે અને આસ્થાવાનો માટે પૂજનીય સ્થળ છે. દર વર્ષે ત્યાં શ્રદ્ધાળુઓ અને ભક્તોની મોટા પાયા પર ભીડ પણ ઉમટે છે. પણ આજે વર્તમાન સંજોગોમાં ભવનાથનો ભવ બગડ્યો છે અને ભવનાથના નાથ બનવા માટે સાધુઓ વચ્ચે રીતસરના સંઘર્ષનું મંડાણ પણ થયું છે. સાધુત્વને મોક્ષનો માર્ગ કહેવાય છે. સાધુઓ કે સંન્યાસીને મોક્ષના પહેલા અધિકારી કહેવાય છે. પણ આ જ સાધુઓ જ્યારે વિવાદના અખાડામાં સંડોવાય ત્યારે એમ લાગે કે આ જ સાધુત્વ હોય તો પછી સાધુત્વ અને સંસારમાં ફેર શું છે? સાધુઓ સત્તા માટે લડે છે તો સંસારીઓ પણ આના માટે જ લડે છે. ભવનાથ મંદિરના વિવાદનો પ્રારંભ અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુના મોતના પગલે શરૂ થયો હતો. તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા પછી જાણે કોઈ ઢાંકણ ઉઘડી ગયું હોય તેમ રીતસરનો વિવાદનો મધપૂડો ખુલી ગયો છે. રાજકીય પક્ષો જે રીતે મેદાનમાં એકબીજા સામે ઉતરીને આક્ષેપ અને પ્રત્યાક્ષેપ કરે છે, તે જ પ્રકારના આરોપ અહીં બે પક્ષો એકબીજા પર કરી રહ્યા છે. મૂળ વાત તનસુખગીરીના ગયા પછી અંબાજી મંદિર, ભીડભંજન મંદિરના વહીવટની છે. હાલમાં હરિગીરી અને પ્રેમગીરી સાધુએ ત્યાં બેસાડેલા વ્યક્તિ સાથે ભવનાથના મહેશગીરીને વાંધો છે. મહેશગીરીનો દાવો છે કે હરિગીરી અને પ્રેમગીરી સાચા સાધુ જ નથી. તેની સાથે મહેશગીરીએ તેમને અનેક કૌભાંડો કર્યા હોવાનું પણ જણાવ્યું છે. તેની સાથે જ સમય આવશે તેઓની પોલ ખોલીશ તેવું પણ કહ્યું છે. મહેશગીરીનો દાવો છે કે હું ભવનાથની પવિત્રતાનો ભંગ નહીં થવા દઉં. તેઓ તો ત્યાં સુધી કહે છે કે હરિગીરી અને પ્રેમગીરી સાધુ કહેવડાવવાનો પણ લાયક નથી. બીજી બાજુએ હરિગીરી અને પ્રેમગીરીના સમર્થનમાં સાધુઓની રાષ્ટ્રીય અખાડા પરિષદ ઉતરી છે અને તેમણે રીતસરની ચીમકી પણ આપી છે કે જો હરિગીરી અને પ્રેમગીરીને હાથ પણ લગાવવામાં આવ્યો તો અખાડા પરિષદ ચૂપ નહીં બેસે. આ કેવા પ્રકારની ભાષા છે? સમગ્ર પ્રજાને નૈતિકતાના અને બંધુત્વ સહનશીલતાના ઉપદેશ આપતા સાધુઓના મોઢે આ પ્રકારની ભાષા શોભે છે ખરી? સાધુઓના આ બે જૂથને લઈને વિવાદ એટલો વકર્યો છે કે વહીવટી તંત્રએ હાલમાં અંબાજી મંદિર અને ભીડભંજન મંદિર અને દત્તાત્રેય મંદિરનો વહીવટ પોતાના હસ્તકે કર્યો છે. આજે પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે સાધુઓ એકબીજા પર આક્ષેપ કરવા લાગ્યા છે. મહેશગીરીના દાવા અને આરોપોના પગલે જૂના અખાડા દ્વારા અગિયાર સંતોની તપાસ સમિતિ બનાવવામાં આવી છે. હવે વિચારો કે સાધુઓમાં પણ આંતરિક રાજકારણ કેવું છે? બિલકુલ રાજકીય પક્ષની જેમ જ એક બાજુએથી આરોપ થાય જ્યારે બીજા પક્ષ સમર્થન આપે છે. પણ આરોપો અને દાવાઓની તપાસ રચવા માટે સમિતિ રચવાની જાહેરાત પણ કરાઈ છે.
સાધુત્વ જાણે રાજકારણનું વરવું સ્વરૂપ બની ગયું છે. તનસુખગીરી બાપુને કલ્પના પણ નહીં હોય કે તેમના બ્રહ્મલીન થયા પછી તેમના જ શિષ્યો આ રીતે બાખડશે અને સાધુત્વને પણ લજવશે. ભવનાથની તળેટી અને ભવનાથ મંદિર ભવ સુધારવા માટે છે, નહીં કે બગાડવા માટે. સાધુઓના આ વિવાદને લાખો શ્રદ્ધાળુઓ ચિંતાતુર વદને જોઈ રહ્યા છે. ફક્ત શ્રદ્ધાળુઓ જ નહીં, સાધુ સમાજનો હિસ્સો પણ આ વિવાદથી વ્યથિત છે. તે મક્કમપણે માને છે કે સાધુઓએ સંન્યાસીની પરંપરાનું પાલન કરવું જ જોઈએ. આ પ્રકારના વિવાદો છેવટે સંન્યાસી પરંપરાને નુકસાન પહોંચાડી રહ્યા છે અને લોકોમાં પણ સાધુઓ પ્રત્યેની ભાવનાને ઠેસ પહોંચાડી રહ્યા છે. તેમાં પણ ભવનાથ મંદિરમાં અને ભીડભંજન મંદિરમાં માનતા શ્રદ્ધાળુઓને તો બે આઘાત સહન કરવાનો વારો આવ્યો છે. એક તો તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા તેનું દુઃખ ઓસર્યું નથી, ત્યાં તેમના જ ગાદીપતિને લઈને આખો વિવાદ સર્જાયો છે. બીજી બાજુ હરિગીરીના સમર્થકોએ મહેશગીરીના સાધુ હોવાને લઈને પણ સવાલ ઉઠાવ્યો છે. તેઓનું કહેવું છે કે મહેશગીરીએ તો એક વખત સંન્યાસ ત્યજી દીધો હતો અને તે ફરીથી ક્યારે સંન્યાસી બન્યા તેની કોઈને ખબર જ નથી. તેથી હવે મહેશગીરી વાસ્તવમાં સંન્યાસી છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવશે. હવે આ વિવાદમાં કુલ ત્રણ પક્ષકારો બન્યા છે. પહેલા પક્ષકાર મહેશગીરી, હરિગીરી અને પ્રેમગીરી પર આરોપ મૂક્યા છે અને તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાનું અને સંત પરંપરાનું પાલન ન કરતા હોવાનું કહે છે. જ્યારે બીજા પક્ષકાર તરીકે હરિગીરી, પ્રેમગીરી અને મહેશગીરીના સાધુ હોવાની સામે જ સવાલ ઉઠાવ્યા છે. જ્યારે ત્રીજા પક્ષકાર તરીકે જૂના અખાડા છે અને તેને મહેશગીરી સામે તો વાંધો છે જ, પરંતુ આ વિવાદના લીધે સરકારે ત્રણેય મંદિર પર કબજો જમાવ્યો તેની સામે પણ વાંધો છે. તેણે તેની સામે કોર્ટમાં જવાની તૈયારી પણ કરી છે. તેનું કહેવું છે કે કોઈ એકના આરોપના પગલે સરકાર આ પ્રકારનો નિર્ણય કેવી રીતે કરી શકે? હવે સરકાર પોતે વહીવટ કરતી હોવાથી આગામી સમસ્યામાં તેમનું નામ પણ ખેંચાઈ શકે તેમ છે. મહેશગીરીનું કહેવું છે કે સાધુ બનવા માટે સરકારે જ નિયમો લાવવા જોઈએ, જેથી કોઈનું શોષણ ન થાય. તેમણે દાવો કર્યો હતો કે નાના બાળકોને સાધુ બનાવીને તેનું જાતીય શોષણ કરવામાં આવે છે, તેથી જ સરકાર કાયદો લાવે કે અમુક વયથી નાના લોકોને સાધુ જ ન બનાવે. તેની સાથે સાધુત્વના નિયમો પણ સરકાર નક્કી કરે તેવો આગ્રહ પણ રાખ્યો છે. સાધુઓ પણ કાયદાથી પર ન હોવા જોઈએ તેવું તેમનું માનવું છે અને કહેવું પણ છે. આમ સમગ્ર સમાજને માર્ગદર્શન આપનારા સાધુ અને સંન્યાસીઓએ પણ તેમની પરંપરા અસ્મિતાની જાળવણી માટે સરકાર પાસેથી માર્ગદર્શન લેવું પડશે. શું સાધુઓની સાધુત્વની સનાતની પરંપરા એટલી ખોખલી થઈ ચૂકી છે કે સરકારે આ મુદ્દો હાથ પર લેવો પડશે?
એક સમયે સરકારને પણ માર્ગદર્શન આપનારાઓ હવે સરકાર પાસેથી માર્ગદર્શન મેળવવું પડશે. સમગ્ર સાધુ સમાજે આના પર ચિંતન કરવું આવશ્યક છે.